સમગ્ર ગુજરાતમાં માત્ર ભરૂચ શહેરમાં ઉજવાતા મેઘરાજા અને છડી નોમના ભાતીગળ મેળાની શ્રાવણ વદ સાતમના દિવસથી ચાર દિવસના મેળાની ભવ્ય શરૂઆત થઈ છે, જેમાં પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં લોકો મેળો મહાલવા ઉમટી પડ્યા હતા. ગુજરાતભરમાં ઠેર ઠેર ઉજવાતા મેળાઓ પાછળ કોઈને કોઈ પ્રકારની દંતકથાને આધારે પ્રતિવર્ષે મેળાઓ ઉજવાતા રહે છે, પરંતુ ગુજરાત રાજ્યમાં એકમાત્ર ઐતિહાસિક ભરૂચ શહેરમાં મેઘરાજાનો ઉત્સવ ભારે ધૂમધામથી ઉજવવામાં આવે છે. ભરૂચ શહેરમાં બસો પચાસ વર્ષ ઉપરાંતથી સમસ્ત ભોઈ સમાજ દ્વારા મેઘરાજા ઉત્સવ અને ભોઈ અને ખારવા સમાજ દ્વારા ઐતિહાસિક છડી ઉત્સવ ઉજવાય છે. આ મેળા સાથે અલૌકિક અને અવિસ્મરણીય ગાથાઓ સાથે અદમ્ય શ્રદ્ધાથી જોડાયેલો છે. ભરૂચ શહેરમાં વસતા જાદવ સમાજ દ્વારા શ્રાવણ વદ સાતમથી દસમ સુધી ઉજવાતો મેઘરાજા ઉત્સવ સાથે પ્રાચીન કાળની દંતકથા વર્ણવેલી છે. આ દંતકથા મુજબ પ્રાચીન કાળમાં યાદવ વંશની ભોઈ જાતિ ફુરજા બંદરે દરિયા કિનારે માલ સામાનની હેરાફેરી કરતી હતી, જેમાં છપ્પનિયા દુષ્કાળમાં લોકો ભારે તકલીફોમાં મુકાઈ ગયા હતા. જેથી તે સમયે જાદવ સમાજના લોકોએ મેઘરાજા એટલે જળ દેવતાની પ્રતિમા બનાવી તેની પૂજા અર્ચના કરી અને જો જળ દેવતા પૃથ્વી ઉપર મહેરબાન નહીં થાય તો ભોઈ સમાજના વડવાઓએ મૂર્તિને નષ્ટ કરવાની ઘોષણા કરવા સાથે જ આકાશમાં કાળા ડિંબાગ વાદળો ઘેરવા સાથે જળદેવતાએ અમૃતવર્ષા કરી હતી. ત્યારથી જ દર વર્ષે અષાઢ વદ સાતમની રાત્રે જાદવ સમાજના દ્વારા નર્મદા નદીની માટીથી મેઘરાજાની પ્રતિમા બનાવવામાં આવે છે અને તેનો ઉત્સવ મેળાના સ્વરૂપમાં શ્રાવણ વદ સાતમથી દસમ સુધી લાખો માનવ સમૂહ વચ્ચે શ્રદ્ધા અને ભક્તિ રૂપે ઉજવવામાં આવે છે. આ મેળો મેઘમેળો કે મેઘરાજાના મેળા તરીકે ઓળખાય છે. તેની પૂર્ણાહુતિ દસમા દિવસે મેઘરાજાની પ્રતિમાને સાંજે નર્મદાના પવિત્ર જળમાં વિસર્જિત કરી કરવામાં આવે છે. જ્યારે ભોઈ અને ખારવા લોકો ઘોઘારાવના શિષ્યો પણ છડી ઉત્સવ ઉજવે છે. આ મેઘ મેળામાં રાજ્યભરમાંથી ચાર દિવસ લોકો મેળાની મજા માણવા ઉમટે છે, જેમાં સૌ પ્રથમ લોકો મેઘરાજાના દર્શન કરી છડીદારો દ્વારા ઝુલાવતી છડી નિહાળી સોનેરી મહેલથી પાંચબત્તી સુધી ભરાતા મેળાની મજા માણતા હોય છે. ત્યારે આજે પ્રથમ દિવસે પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઘોઘારાવ અને મેઘરાજના દર્શન કરીને મેળાની મજા માણી હતી. મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.